હાલો, ગુડ મોર્નિંગ ને mojemoje. આમ જો સુગંધ આવે ભાખરીની, એક નંબર. આ ક્રિષ્ના છે ને એટલી કામ કરવામાં ઓલી છે ને, એક્ટિવ છે ભાઈ. જો સવારમાં પરાણે ભાખરી ખવડાવી મને હો. ખાધી ભાઈ, ખાધી, ઘી લગાવ્યો છે ચકાચક. ઓ my God, વાહ ભાઈ વાહ.
એકાર પૈસા કોઈ દઈ નહીં ધ્યાન દઈ ગયો ને એટલે તઈ પછી શું થઈ જાય? છે ને જોરદાર ભાખરી, કઈ ના ઘટે,
ભાખરી ઘટે તારે હજી પેકડી છે જેવી ભાખરી ઘટે જ નહીં.
હમ.
પેકડી જેવી એમને ઘટે જ નહીં કાંઈ. ખાવા પીવા સવાર કઈ ટેન્શન નહીં. શોખ જ એટલો છે ને ભાઈ બધી વસ્તુનો.
કઈ ના ઘટે. ઘરે આવે કોઈ ભૂખું ના જાય.
હમ
અમે થેલાય મુકાવી દેવી, ખબર છે લોકોના.
હા, સાચી વાત છે ભાઈ. એ તો વાત રાઈટ છે. મારો ઠેલો તો બહાર જો પડ્યો એમ જો છે,
બાકી આવકારો તો સૌરાષ્ટ્રની ધરતી જેવો જ.
આમ જો છે છે આમ જો ઠેલો મૂકી દીધો ભાઈ.
હે લાલીભાઈ, આવકારામાં કાંઈ ન ઘટે.
હે, હું કે ભાઈ એક છે ને બીજી વસ્તુ, આ ક્રિસ્પી ને ઘરે બનાવે કેક બહુ સોલિડ, સમજ્યા?
કાઠીયાવાડી ખૂન છે ભાઈ.
બહુ મસ્ત.
અત્યારે આમાં ઓવનમાં બેક થાય છે નીચે.
ઓવનમાં બે પડી છે, પણ પડી છે જોરદાર કેક, સમજ્યા?
હા, આમાં બને છે
એટલે કોઈ લેસ્ટરમાં રહેતા ને આપણા ગુજરાતી બધા મિત્ર મંડળ, એ લે આ ક્રિશુનો કોન્ટેક્ટ કરજો. ક્રિશુ, શું નામથી છે તારું કેકનું? શું નામ છે?
Cut and bite.
Cut and bite.
અને આપણે હમણાં વહેલી તકે ન્યૂ શોપ શરૂ કરવી છે.
હા, ન્યૂ સોપાન શરૂ કરવાનું, સમજ્યા? ફર્સ્ટ ક્લાસ એ તો આપણે મૂકશું જ વ્યવસ્થિત, બહુ સારું બધું.
એમાં લાલીભાઈ જ આવવાના ઓપનિંગમાં ફોટોગ્રાફી કરવા.
ના, હું શું છે, હું આયા જ છું. ફર્સ્ટ ક્લાસ રહેવાનું, શરૂ કરીને જવાનું. જોઈ લો ભાઈ, કેક બની ગઈ ચકાચક ફૂલેલી હો. બ્રેડ બનાવી, બ્રેડ, હા બ્રેડ બનાવી, બ્રેડ બનાવી
બ્રેડ બ્રેડ હો, ફ્રેશ બ્રેડ હો, ઓર્ડર આવે પછી.
પછી જ બનાવવાની ભાઈ. ભાખરી બનાવી ગરમા ગરમ ભાઈ.
ચટણી ખાઈ અને ચટણી છે ભાઈ, લસણની સાદી.
આ બધું નથી ખાવાનું તોય પણ હું ખાઉં છું લંડનમાં. બોલો, ઇન્ડિયા હોય ભાખરી નથી ખાતો ના, લંડનમાં ભાખરી ખવડાવતા બધા.
ખવડાવી પડે ને, ભૂખા તો હાલે છે, પૂરું હાલે.
બોલો, યસ હો યસ.
હેલો, ચાલુ કરો.
આટલો નાનો છોકરો પહેલી વાર મેં લંડનમાં જોયો આવ્યો પડે ઇન્ડિયાથી બિચારો. હાલો ભાઈ, બાય બાય, મિલતે હૈ.
બાય બાય, મિલતે સૂન.
અજય કુમાર, ક્રિશુ, thank you, thank you. નથી કેવું મારતો, thank you કહું છું એમ નહીં. Thank you મને ખુદને કેવું ગમતું નથી ઘરનાઓને, પણ તો અહીંયા એમ થાય કેવી કેમ કે એટલે બસ.
ના ના, અમે એક્સપેક્ટ નથી કરતા. ઇન્ડિયા તો હતા ને હેબિટ ના, અમને તો કેવું કે હે આદત થઈ ગયા.
હા, એ હેબિટ કે પણ કયા જોઈ લો ભાઈ, ક્રેસુની કેક એટલે કેક હો ભાઈ.
હવે ઠેસ આવે ને દા એને સોરી કહી દેવી. આ મૂકી દીધી છો ભાઈ.
મૂકી દીધી ફર્સ્ટ ક્લાસ પાછી. હાલો, જાઓ ઘરે. ઓલા ઓલા અંકલ પડ્યો. હા, જો બિચારા જમાવટ.
ઓલું ભવન લખેલું છે આખું મસ્ત,
હા હા હા,
વિજય પટેલ છે, વિજય પટેલ.
વિજય પટેલ.
સુપર. હાલો ભાઈ, આપણા રૂટિન પ્રમાણે મંદિર જવાનું છે, આપણે નાઈ ધોઈ. હાલો, મસ્ત વાતાવરણ છે ભાઈ, બહુ હાસે લોકો, ખબર નહીં કોના કનેક્શન ક્યાં જોઈન્ટ હોય છે. મારે રહેવાનું તો એક દિવસ, હું ત્રણ દિવસ મારા શનિ હતો. બોલો, અત્યારે જોઈ લો ઘરની બ્યુટી જોવો, મોજ આવી જાય છે. જો કેટલું સરસ કામ છે. જો રિપેરિંગ કામ કરવાનું છે ને તો મસ્ત આવું ગ્રીલ લગાવી દીધી. આ તો જો થયું આવું બધું બહુ સેફ્ટીનું બધું બહુ ધ્યાન રાખે લોકો, સમજ્યા? અહીંયા ગવર્મેન્ટે બહુ ધ્યાન રાખે, સમજ્યા, આ બધું વસ્તુનું. તો આપણી ગવર્મેન્ટ થોડુંક શીખાય ખરું, સમજ્યા? મતલબ આવડે છે પણ કરતા નથી આપણી ગવર્મેન્ટ, એવું છે. આવી ગયું છે મંદિર, અપના મંદિર. એ મંદિર તો અત્યારે બંધ થઈ ગયું હોય. હવે નાહી ધોઈને પછી આવું ફર્સ્ટ ક્લાસ. જો ક્લોઝ છે, ક્લોઝ. ચલો હેડતા હેડતા આપનું ઝાડુ આવી ગયું છે. ઝાડુ ભાઈ બહુ ફાસ્ટ છે હો, હાલતો હાલતો બહુ ફાસ્ટ. યસ સર, ગાય ગાય અમને હું તો ફાસ્ટ ફાસ્ટ. લ્યો લ્યો, બોલો બોલો, મોજે મોજ તો કયો, તમે કયો. શાંતિ ઓળખાણ તો ન પડતી મને. કીધું ને બહુ લોકોના પ્રેમ મળે, જો મને હમણાં મળી જાય ભાઈ. બોલો, ઘરના જેવા લાગે, ઘરના જેવા લાગે બધા મને. નાવાનું બાકી છે મારે તો, દાઢી કરવાની છે, નાવાનું બધું બાકી છે. આપણા નવ નંબર લાગેલા હે, નાઇન નંબર. હા ભાઈ, ગુડ મોર્નિંગ ઇન્ડિયન આવ્યા પોણા નવ રાતના. Bye bye nine number. તો હાલો ભાઈ, લાલી ભાઈ રેડી હો ગઈ હે ભાઈ. લાલી ભાઈ, લાલી કહું મજા આવે ને, સમજે કે નહીં, બધાને મળવાની. મારા એક ફ્રેન્ડ મારી વેઇટ કરે છે બાપુના રેસ્ટોરન્ટ ઉપર, તો હું નીકળો સિવાયમાં. કોણ બોલ્યું? કોક બોલ્યું, આઈડિયા ન કોણ બોલ્યું એ પણ ખબર નહીં, જોઈ લ્યો. It's okay, જે બોલ્યું એ મને સંભળાવવાનું ખરું. ત્યાં કોઈ રહી છે આપણે ઓળખીતું. જોરદાર. જિંદગી કી ના તૂટે લડી, પ્યાર કર લે ઘડી દો ઘડી. ભાઈ એવો પ્લાન છે કે મારે હેર કટિંગ કરાવવા છે સમજે, ફર્સ્ટ ક્લાસ કોઈ જગ્યાએ. તો હેર કટિંગ કરાવવાનો પ્લાન કરું છું, જોઈએ હવે કેમ થાય. જેમ ભગવાનની કૃપા છે એમ થાય. બાકી વાળ બાળ તો લંડનમાં કમાવાના ફર્સ્ટ ક્લાસ, સમજ્યા કે નહીં? મસ્ત એના ગાડીઓ જો બાપુ. ઓ my God, પીળો કલર મારો ફેવરેટ. ચલો ચૈયા ચૈયા ચૈયા. એનર્જી ફૂલે ફૂલ છે આપણો આજે, ખબર નહીં ઊંઘ થઈ ગઈ પૂરેપૂરી. આ ઘર જો કેટલા મસ્ત છે. આવી ગયું છે મારું ગરનાળું, ગરનાળું જોઈ લો. સાયકલ કે છોકરા જો ભાઈ, જોરદાર એક્ટિવ બહુ હોય ને છોકરા રમવા એમાં. અને મારે એમાં છોકરા છે ને રમત ગમતમાં રાખવો, સમજ્યા? માઇન્ડ ને તો. હાલો હવે બહુ સ્પીડમાં આવ્યો લાલી, ધમાકેદાર સ્પીડમાં આવ્યો છું. આ સ્ટ્રીટ પણ ભૂલાય નહીં. જોઈ લ્યો આમ ગલી ગલી ચાર રસ્તા આવાય ચોરાયા.
આને વાલા હે, આને વાલા હે, ફટાફટ. શિવ શક્તિ, મારું શિવ આવી ગયું છે. ઓ હેલા જો હેલા. હાલો ભાઈ શિવાય, અમારા ખાસ ફ્રેન્ડ મળી ગયા ભાઈ મને. જો કેમ છે સારું ને?
લગબરો થી સ્પેશિયલી આવી.
અરે મોજે મોજ તો કયો. સરસ સરસ સરસ. મને આવો પ્રેમ મળ્યા જ કરે.
શું કે છે?
બોલો, કોઈને કોઈ મળી જાય, મજા આવે એકદમ. બાપુ હું કે શાંતિ?
એકદમ યુટ્યુબર છે ભાઈ, ના લેજો બરોબર.
ઓ અરે આવી ગયા આપણા ભાઈ કમ્પ્લીટ બધા. લીંબુ પાણી બાપુ ને યાર, લીંબુ પાણી પીતા બાપુ લીંબુ પાણી. મારા ભાઈ બનાવી ગયા. રામ રામ ને મોજે મોજ હો.
મોજે મોજ.
આજે બહુ હરખાવ છો તમે. હરખા તો હા, હસબન્ડ નો બર્થડે છે બરાબર, ફર્સ્ટ ક્લાસ. અને મારા ફ્રેન્ડ છે બહુ, એને તમે કહી દેજો, હું મૂકી દઈશ તમને, બરાબર? હેપી બર્થડે ટુ you કઈ, બરાબર છે? એને કીધું લાલ
એમાં એમાં કાંઈ લેડી પણ ઓલા ફોનમાં છે, ઇન્ડિયામાં ચાલુ હતો ને.
એ હેપી. કેમ છો તમે? જો વિડીયો, મારો વિડીયો આવી ગયો કેમ? જો મજામાં ને? હા હા, તો મમ્મી મળી ગયા જો. હે મને કીધું મમ્મી બહુ જોવે વિડીયો, એમ મજા આવે ને.
હા, જો
પણ નેચરલ ફૂલે ફૂલ આપણે જમાવટ.
એને બહુ ગમે. હા, ડેડી ક્યાં?
Happy birthday, happy birthday to you. અરે જમાવટ મળી ગયા હવે રસ્તા બધા લોકો. સરસ સરસ. હા ના ના મળીશ મળીશ તમને તારે. સરસ સરસ. હાલો હા શો કરાવજો.
એને એમ કીધું મેં તો જો હું ઘેર આવ્યો. મજા.
મેં કીધું ધક્કો ન ખાધો તો હાલે જ, તમે કાંઈ થોડું મૂકીને કામકાજ મૂકીને મોજ એટલે આવે કે કે જોઈ લે પોસ્ટર કેમ નહીં આ તો દેખાય. આ કોણ દુકાન એ છે? ચાલો ભાઈ, જોરદાર મંદિર દેખાય ચકાચક. ઇન્ડિયા વાગી ગયા છે પોણો એક, એટલે એકમાં પંદર મિનિટની વાર છે. મારે મંદિર જવાનું ફર્સ્ટ ક્લાસ. મારા દર્શન ભાઈ પ્રભુજીના. બોલો રાતના દસ વાગ્યા એ, પણ અહીંયા જો અંજવાળું એવું ને એવું રે. જો ખરા, દસ વાગે હું બહાર જાઉં છું. દસ વાગે બાપુ મને લેવા આવે છે દસ વાગે.
ચલો વાલા મિત્ર આવી ગયા છે, એની ગાડીમાં બેસાઈ ગયું. મારા બાપુ શ્રી હો, અમારી યદીની રિક્વાયરમેન્ટ હતી કે લાલ અંકલ મારી જોડે ડેઝર્ટ ખાવા આવે. બોલો, આટલે નાની છે ને યદાહી, એની રિક્વાયરમેન્ટ હતી. ઓહો, મસ્ત રસ્તો દેખાય પણ રાતે તો નજારો એમ જો. વાહ બાપુ વાહ, જોરદાર. લંડન ને લેસ્ટર, એ હે લેસ્ટર કી ગલીઓ આવી ગયું છે યદાહી.
જોઈ લો, અદાય મને લઈને આવીશ. હા, સ્માઈલ તો કર. વાહ ભાઈ વાહ.
મારું વોટરમેલન જ્યુસ છે ને મારું છે મોજીટો, હું થોડો ટેસ્ટ કરીશ.
હું તો મારા વિડીયો લેવા.
ચકાચક મોજ ભાઈ, નીકળી ગયા. લો, ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું છે થોડું થોડું. घर पे जाके रेस्ट करेंगे. Okay, bye bye, good night, moje moj.